નમસ્કાર મિત્રો, તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જે એકમ કસોટી લેવામાં આવી હતી એમાં ધોરણ સાત વિષય અંગ્રેજી એની જે પ્રશ્ન બેંક હતી એનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ સાત અંગ્રેજી વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈએ. સૌથી પહેલાં પહેલો પ્રશ્ન છે કે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલો ફકરો, એના પ્રશ્નો જોઈએ તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ગીર ફોરેસ્ટ, બીજામાં જવાબ આવશે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર, ત્રીજામાં આવશે નો, ચોથામાં આવશે ફોલ્સ અને પાંચમામાં આવશે લોસ્ટ. ત્યારબાદ બીજો ફકરો છે, એના જવાબ જોઈએ. એમાં પહેલા પ્રશ્નનો જવાબ In a big neem tree near Kuku's house. પછી બીજા પ્રશ્નનો જવાબ આવશે Kuku's family members like to wake up with its voice. ત્રીજામાં જવાબ આવશે યસ, ચોથામાં જવાબ આવશે ટ્રુ અને પાંચમામાં જવાબ આવશે અર્લી. ત્યાર પછી ત્રીજો ફકરો હતો, એના આપણે જવાબ જોઈએ તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે The teachers tell them stories and jokes. પછી બીજા પ્રશ્નનો જવાબ જુઓ, મેં નીચે લખેલો છે We can sleep safely in our home because the soldiers protect our borders. ત્યાર પછી ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે Yes, they take care of us. ચોથામાં જવાબ આવશે ટ્રુ અને પાંચમામાં જવાબ આવશે વેરિયસ. ત્યારબાદ ચોથો ફકરો છે, એના આપણે જવાબો જોઈએ તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે We swipe the smart card at your exit station. બીજા પ્રશ્નનો જવાબ આવશે the travel charges. ત્રીજામાં જવાબ આવશે નો, ચોથામાં જવાબ આવશે ટ્રુ અને પાંચમામાં જવાબ આવશે ટેક. ત્યાર પછી પાંચમો ફકરો, એના પ્રશ્નો જોઈએ તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે પંદર કિલોમીટર્સ, બીજામાં જવાબ આવશે Around ten A M Shiv and Shankar leave their house. ત્રીજામાં જવાબ આવશે Yes, it will. ચોથામાં જવાબ આવશે ફોલ્સ અને પાંચમામાં જવાબ આવશે ન્યૂ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, આપણે પ્રશ્નો બનાવવાના છે. જે વાક્ય આપેલું છે એના આપણે પ્રશ્ન બનાવવાના છે. એમાં પહેલો વિભાગ, એમાં પહેલો પ્રશ્ન છે, એનો જવાબ બનશે Do we sing songs? પછી બીજાનો જવાબ બનશે Does Mitali decorate her house on Diwali? ત્રીજામાં જવાબ બનશે Does my mother know everything?
ચોથાનો જવાબ બનશે Does the farmers grow crops? પાંચમા પ્રશ્નનો જવાબ આવશે Do Rehan and Jiya play with their father? ત્યાર પછી બીજો વિભાગ, એમાં પહેલું વાક્ય છે, એનો જવાબ આવશે Do I go to school every day? બીજાનો જવાબ બનશે What does Mishti cut on her birthday? પછી ત્રીજાનો જવાબ આવશે What does my grandmother tell me? ચોથાનો જવાબ આવશે What do our teachers do? અને પાંચમાનો જવાબ આવશે What do Vaishali and Varsha do? ત્યાર પછી ત્રીજો વિભાગ છે, એમાં આપણે જોઈએ તો પહેલાનો જવાબ બનશે What do you do in the class? બીજું વાક્ય, એનો જવાબ What does Chintan speak? ત્રીજાનો જવાબ What does your uncle pay? ચોથાનો જવાબ What do the student ask during the class? અને પાંચમાનો જવાબ બનશે Who sit together? પછી ચોથો વિભાગ, એમાં પહેલું વાક્ય, એનો જવાબ બનશે What do they learn? બીજાનો જવાબ Who shows us the way? પછી ત્રીજાનો જવાબ બનશે Who always helps me? ચોથાનો જવાબ Who visit the school? અને પાંચમાનો જવાબ બનશે Who speaks the answers? એવી જ રીતે આપણે પાંચમો વિભાગ છે એ જોઈએ. એમાં પહેલાનો જવાબ Who leaves the class? બીજાનો જવાબ બનશે Who starts a new job? ત્રીજાનો ત્રીજું વાક્ય છે, એનો પ્રશ્ન બનશે Who helps me? પછી ચોથું વાક્ય, એમાં આવશે Who arrange books? અને પાંચમું વાક્ય, એનો પ્રશ્ન બનશે Who teaches each other? આ રીતે આપણે પ્રશ્ન વાક્ય બનાવવાના છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, આપણને જે ઉદાહરણ આપેલું છે એ ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. તો જુઓ, પહેલા વિભાગનું જે કોષ્ટક છે અને બીજા વિભાગનું જે કોષ્ટક છે એના મેં અહીં જુઓ વાક્ય બનાવેલા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જોઈએ ત્રીજું અને ચોથું કોષ્ટક. તો જુઓ, એના પણ મેં અહીં વાક્યો બનાવેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમું કોષ્ટક, તો આ પાંચમા કોષ્ટકના પણ મેં અહીં વાક્યો બનાવેલા છે જે તમે જોઈ શકો છો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ચોથા પ્રશ્નમાં ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલો વિભાગ, એમાં પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ઓન, બીજામાં આવશે ઇન, ત્રીજામાં આવશે નિયર, ચોથામાં આવશે અંડર અને પાંચમામાં આવશે બિટવીન. ત્યાર પછી બીજો વિભાગ, એમાં ખાલી જગ્યા જોઈએ તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે બિટવીન, બીજામાં આવશે ઇન, ત્રીજામાં આવશે ઓન, ચોથામાં આવશે નેક્સ્ટ ટુ અને પાંચમામાં આવશે અંડર.
ત્યાર પછી ત્રીજો વિભાગ, એની ખાલી જગ્યા જોઈએ તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ઇન, બીજામાં આવશે ઇન ફ્રન્ટ ઓફ, ત્રીજામાં આવશે બિટવીન, ચોથામાં આવશે ઓન અને પાંચમામાં આવશે આફ્ટર. ત્યાર પછી ચોથો વિભાગ છે, એની ખાલી જગ્યા જોઈએ તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે બિટવીન, બીજામાં આવશે વિથ, ત્રીજામાં આવશે ઓપોઝિટ, ચોથામાં આવશે ઇન અને પાંચમામાં આવશે ઓન. ત્યાર પછી પાંચમો વિભાગ, એમાં પહેલી ખાલી જગ્યાનો જવાબ આવશે આફ્ટર, બીજામાં આવશે ઓન, ત્રીજામાં આવશે ઇન, ચોથામાં આવશે બિટવીન અને પાંચમામાં આવશે ઇન ફ્રન્ટ ઓફ. આ રીતે ખાલી જગ્યા પૂરી કરવાની છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન પાંચ. આપણને જે સંવાદ આપેલા છે, ડાયલોગ, એ આપણે પૂરા કરવાના છે. તો પહેલો વિભાગ આપણે જોઈએ, એમાં પહેલી ખાલી જગ્યા, પહેલા વિભાગમાં પહેલી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે યસ you may. બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ટેક this form. ચોથામાં આવશે here it is. પછી ચોથામાં આવશે it is okay અને પાંચમામાં આવશે welcome. ત્યાર પછી જે બીજો ડાયલોગ છે એમાં આપણે જોઈએ તો પહેલામાં જવાબ આવશે યસ કમ ઇન, બીજામાં આવશે ગુડ મોર્નિંગ, ત્રીજામાં આવશે યસ you may sit, પછી ચોથી ખાલી જગ્યામાં આવશે don't worry અને છેલ્લામાં આવશે welcome. ત્યાર પછી ત્રીજો ડાયલોગ જોઈએ તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે યસ પ્લીઝ, બીજી ખાલી જગ્યામાં there is, ત્રીજી ખાલી જગ્યામાં can you tell me, ચોથી ખાલી જગ્યામાં આવશે ઓફકોર્સ અને પાંચમી ખાલી જગ્યામાં આવશે you are welcome. ત્યાર પછી ચોથો ડાયલોગ જોઈએ, એમાં પહેલી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે ગુડ મોર્નિંગ બેટા. બીજી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે I want ten rupees. ત્રીજામાં આવશે I will eat peanuts. ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે thank you પાપા અને પાંચમી ખાલી જગ્યામાં આવશે welcome. ત્યાર પછી છેલ્લો પાંચમો ડાયલોગ જોઈએ, એમાં પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે વેર are you, પછી બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે how can I reach there, ત્રીજી ખાલી જગ્યામાં આવશે આઈ એમ કમિંગ, ચોથી ખાલી જગ્યામાં આવશે હેલો અને પાંચમી ખાલી જગ્યામાં આવશે let's go. તો મિત્રો, આ હતું ધોરણ સાત અંગ્રેજી વિષયની એકમ કસોટીનું સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે.
તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો પણ જરૂરથી લાઈક કરજો. Thank you.